ભીલ ફેડરેશન ઓફ ઇન્ડિયા નાની નરોલી દ્વારા સુરત કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપી ખોટા આદિજાતિ પ્રમાણપત્રના વિવાદમાં આવેલા મોરવા હડફના ધારાસભ્ય મંત્રી પદેથી દૂર કરવાની માંગ સાથે સુરત કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી છે. સુરત કલેક્ટર કચેરીએ પહોંચેલા ભીલ ફેડરેશન ઓફ ઇન્ડિયાના નાની નરોલી દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને જણાવ્યું હતું કે ખોટા આદિજાતિ પ્રમાણપત્રના વિવાદમાં આવેલા મોરવા હડફના ધારાસભ્ય નિમિષાબેન સુથારને હાલમાં જ રાજ્ય કક્ષાના આદિજાતિ મંત્રી બનાવ્યા હોય, તેથી તેઓને તાત્કાલિક મંત્રી પરથી પદ દૂર કરવામાં આવે તે માંગણી કરાઈ છે.
મારું નામ વિનોદભાઈ રમેશભાઈ રાઠોડ છે. હું ભીલ ફેડરેશન ઓફ ઇન્ડિયા મારું સંગઠન સુરત શહેર. અમે કલેક્ટર સુરત શહેર કલેક્ટર કચેરી આવ્યા છે. અમારી માંગ એ છે કે નિમિષાબેન જે સુથાર જે આપણા સુરત તરફથી કેબિનેટ મંત્રી બન્યા છે તેને તાત્કાલિક ધોરણે બરખાસ્ત કરવામાં આવે. એનું મુખ્ય કારણ છે કે એ પોતે આદિવાસી નથી ને એસટી સમાજમાં આવતા નથી, તો એને શાના માટે પદ પર મૂકવામાં આવ્યા છે? તો એ પોતે આદિવાસી ન હોય તો અમારા કેટલા આદિવાસીનું નુકસાન થશે? આજે જે કેટેગરીના આપણે મંત્રી મૂકવા જોઈએ એ સરકાર મૂકતી નથી અને અમારા ખૂબ મોટા પાયે અમારા આદિવાસીને નુકસાન થાય, જેથી કરી આ સરકારમાં બેઠેલા છે તેને અમારે નિવેદન છે કે આ તાત્કાલિક ધોરણે આ પદ બરખાસ્ત કરવામાં આવે અને અમારા જે ખરા આદિવાસી છે તેને એ પદ મેળવે. આટલું અમારું નિવેદન છે. જય આદિવાસી.
ખોટા આદિજાતિ પ્રમાણપત્રના વિવાદમાં આવ્યા બાદ બહુ ગાજેલા ધારાસભ્ય નિમિષાબેન સુથારને મંત્રી બનાવાતા આદિવાસી સમાજ દ્વારા હાલ વિરોધ કરાઈ રહ્યો છે.